દોસ્તો, તમે પૂજા કરવા મંદિરમાં જાઓ ત્યારે ત્યાં એક વસ્તુ ભૂલી જાઓ તો તમારી કિસ્મત બદલી જાય છે. કઈ છે એ વસ્તુ, આજે તેના વિશે વાત કરીશું અને પૂજા કરતા સમયે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે વાત કરીશું. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. આપણા હિન્દુ ધર્મમાં પૂજાનું વિશેષ મહત્વ છે. દરેક વ્યક્તિની ભગવાન પ્રત્યેની પોતાની ભક્તિ હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ મુશ્કેલીમાં હોય ત્યારે તે પ્રથમ ભગવાન વિશે જ વિચાર કરે છે. આપણા ઘરમાં દરરોજ દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને ઘરમાં પૂજાની સાથે મંદિર જવું પણ વિશેષ માનવામાં આવે છે. અને મંદિરે જઈને પણ ઈષ્ટદેવની પૂજા કરવાના ઘણા બધા નિયમો છે. શિવ પુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિ મંદિરે જઈને કોઈ બીજાના વાસણમાંથી પાણી લે છે અથવા તો અન્ય કોઈ વસ્તુનો ઉપયોગ કરો છો તો તમારા દ્વારા કરવામાં આવેલા સંપૂર્ણ પુણ્યને તે વસ્તુના માલિકને જાય છે. તેથી જ મંદિરે જતી વખતે દરેક વસ્તુ આપણા ઘરેથી લઈને જવી જોઈએ. એવી જ એક વસ્તુ છે જે તમે મંદિરમાં છોડી દેશો તો તેને ઘણું પુણ્ય મળશો. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિએ મંદિરમાં જતી વખતે ઘરેથી બધી વસ્તુ લઈ જવી જોઈએ. એ જ રીતે જો તમે મંદિરમાં આકસ્મિક રીતે માચીસ ભૂલી જાઓ છો તો તેનું ઘણું પુણ્ય તમને મળે છે. એક નાની માચીસની લાકડી જે આગનું કારક માનવામાં આવે છે, જો તમે આને ભૂલથી મંદિરે ભૂલી ગયા છો અને આ માચીસથી અન્ય કોઈ વ્યક્તિ દીવો પ્રગટાવે છે તો સમજવું કે તેમના સારા કાર્ય તમારા ઝોળીમાં આવી ગયા છે. અને માચીસ બોક્સની કિંમત માત્ર 1 રૂપિયો છે અને તેનું કાર્ય આગ લગાડવાનું છે. પરંતુ જો તમે મંદિરમાં આને ભૂલી જાઓ છો તો તેનાથી તમને ઘણા ફળ મળે છે. આ માચીસથી જેટલા લોકો દીવો પ્રગટાવશે તેટલું પુણ્ય તમને મળશે. હવે જાણીએ કે મંદિર જતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે પણ તમે મંદિરે જાઓ છો ત્યારે ઘરેથી પાણી સહિતની દરેક વસ્તુ લઈને જવી જોઈએ. ઘણા લોકો મંદિરમાં જ હાજર ગળામાંથી પાણી લેવાની આદત રાખતા હોય છે, પરંતુ આવું ન કરવું જોઈએ. કારણ કે જ્યારે તમે ઘરની બહાર પાણી લઈને જાઓ છો ત્યારે વાસ્તુ દોષ અને નકારાત્મક ઉર્જા પણ તમારી સાથે ઘરની બહાર આવી જાય છે. તેનાથી તમારા ઘરમાં વાસ્તુ દોષ પણ દૂર થાય છે. હવે જાણીએ કે પૂજા કરતા સમયે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. આપણા ધર્મ ગ્રંથોમાં પૂજા પાઠ સંબંધિત ખૂબ જ મહત્વપૂર્ણ વાતો વિશેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો પૂજા કરતી વખતે આ વાતોનું ધ્યાન ન રાખવામાં આવે તો પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. તેની સાથે તમારી પૂજા પણ માન્ય રહેતી નથી. એટલા માટે દેવી દેવતાની પૂજા કરતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જરૂરી હોય છે. જો તમે પૂજામાં કેટલીક ભૂલ કરો છો તો માનવામાં આવે છે કે તમારા શુભ ફળના સ્થાને દેવી દેવતાઓના ક્રોધના ભાગીદાર બનવું પડે છે. હવે જાણીએ કે મંદિર જતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. આપણા હિન્દુ સનાતન ધર્મમાં પંચદેવને માનવામાં આવ્યા છે. પ્રત્યેક દિવસની પૂજા કરતી વખતે આ પંચદેવનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ.
ત્યારે તમને પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. આપણા પંચદેવમાં સૂર્યદેવ, શ્રી ગણેશ, માતા દુર્ગા, ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુને પંચદેવ કહેવાય છે. પ્રત્યેક દિવસ પંચદેવની પૂજા કરવાથી તમારા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતી વખતે આ વાતનું ચોક્કસપણે ધ્યાન રાખવું જોઈએ કે કયા દેવીની પૂજામાં શું વર્જિત માનવામાં આવે છે, નહીં તો શુભ ફળની જગ્યાએ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ભગવાન શિવની પૂજામાં હળદર, કુમકુમ, તુલસી અને કેતકીના ફૂલ ન ચડાવવા જોઈએ. આ ઉપરાંત ભગવાન ગણેશની પૂજામાં તુલસી વર્જિત માનવામાં આવે છે. સૂર્યદેવની પૂજામાં અગસ્ત્યના ફૂલ ન ચડાવવા જોઈએ અને પૂજા પાઠમાં પવિત્રતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો કોઈ સ્નાન કર્યા વગર ફૂલ કે પાંદડા તોડીને ભગવાનને અર્પણ કરે છે તો પૂજામાં માન્ય રહેતું નથી. અને તુલસીને ક્યારેય ભૂલથી પણ સ્નાન કર્યા વગર અથવા તો હાથ ધોયા વગર તોડવા જોઈએ નહીં. અને આ વાતનું પણ ખાસ ધ્યાન રાખો કે તમારા પૂજા સ્થળ છે તેની ઉપર કોઈ પણ પ્રકારનો ભારે સામાન અથવા તો કબાટ ન રાખવો જોઈએ. અને દેવી દેવતાઓને તિલક હંમેશા અનામિકા આંગળીથી જ કરવું જોઈએ. જો તમે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો છો તો તેને ડાબી બાજુ રાખો અને તેલનો દીવો પ્રગટાવો છો તો તેને જમણી બાજુ રાખો. અને દેવી દેવતાઓને ક્યારેય વાસી ફૂલ અર્પણ ન કરવા જોઈએ. જય માતાજી.